આગળ વાત કરીએ, છોટાઉદેપુર જિલ્લામાં મહુડાના ઝાડના ફળમાંથી ડોળીનું તેલ પીલવાની સીઝન પૂરબજારમાં ખીલી ઉઠી છે. હાલમાં મહુડાના ઝાડ પર આવી રહેલા ફૂલ અને તેના ફૂલ ડોળીમાંથી ગ્રામીણો પૂરક રોજગારી મેળવી રહ્યા છે. ડોળીને ખાંડણીયામાં ખાંડીને વરાળથી ચઢવી ચીપિયાથી પીલેલી ડોળીનું તેલ પરંપરાગત રીતે તેલ બનાવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારના લોકો વર્ષોથી ડોળીના તેલનો ખાદ્ય તેલ તરીકે ઉપયોગ કરે છે. ડોળીના તેલને સ્થાનિક બોલીમાં ડોળિયું તરીકે ઓળખાય છે. તેમજ સાંધાના દુખાવા, શુગર, મેદસ્વીતા ઘટાડવા માટે આ તેલ અસરકારક હોવાથી તેને 1 લીટરનો ભાવ 350 જેટલો બોલાય છે.
ઢોળ લાગતા હોય, ઢોળમાંથી પછી ડોળી પડતી હોય ને એ ડોળીને આપણે સવારે 4થી 5 વાગે જઈને, વહેલી સવારે જઈને ઉઠાઈને લઈને આવતા હોય અને પછી એ ડોળીને તોડીને આપણે સૂકવીએ, સૂકવીને પછી એને ખણિયામાં કૂટીને જે ચાપડાથી બનાવેલું ડોળિયું છે એ આપણે આગ હળગાઈને જે માટલું મૂકીને પછી એને ગરમ કરીને જ્યારે બનાવીએ ત્યારે સ્વાદિષ્ટ હોય અને તમે એક વર્ષ સુધી ખાઈ શકો તો એનો ટેસ્ટ બદલાય નહીં.